I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ તારીખ સોળ એક બે હજાર પચીસના માલપુર મુકામે એપીએમસીની ઓફિસ ખાતે બાર વાગે માલપુર ભારતીય કિસાન સંઘની માસિક બેઠક રાખવામાં આવેલ હતી, જેમાં કારોબારીના તમામ સભ્યો હાજર રહ્યા હતા. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ માલપુર કિસાન સંઘના મંત્રી શ્રી મહેશભાઈ પટેલના અકસ્માત દુર્ઘટના મૃત્યુ થયેલ છે. કારોબારી સભ્યોએ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. મગફળી બાલદાન સાતસો પચાસ ગ્રામ હોવા છતાં કિલો વજન ગણી કુલ છત્રીસ કિલોની ભરતી કરવામાં આવે છે, જે અયોગ્ય છે તેવું કારોબારીની અંદર ચર્ચા કરવામાં આવી. સોયાબીનમાં પણ વજન ઓછું હોવા છતાં પચાસ કિલોની ભરતી કરવામાં આવે છે. એ સિવાય ખેડૂતોના ખેતરોમાં રોજ અને ભૂંડના રંજાડ અંગે ચર્ચા કરવામાં આવી. છેલ્લે આભાર વિધિ સાથે વિસર્જન કરવામાં આવ્યું. એપીએમસીના ચેરમેન સાથે બેઠક કરી આ અંગેની તેઓની સાથે પણ ચર્ચા કરવામાં આવેલ, જેઓ શ્રીએ પણ અધિકારીઓને આ બાબતે વાકેફ કરી સૂચના આપેલ છે. ચેરમેન શ્રી તરફથી અમને સારો સહકાર મળેલ છે તેવું માલપુર તાલુકા પ્રમુખ શ્રી કિસાન સંઘ દ્વારા જણાવેલ છે. Gaurishankar Patel, I seven news Gujarati, Arvalli.